ડભોઈનગરના એસટી ડેપો સામે આવેલ પંચવટી સોસાયટીના આવેલા જગદીશભાઈ ગોવર્ધનભાઈ મહેશ્વરીનું મકાન આવેલું છે. આજે મકાનના બીજા માળે અચાનક શોર્ટ સર્કિટ થતા આગ ભભૂકી ઉઠી હતી, જેને પગલે આસપાસ રહેતા સ્થાનિકોમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે સ્થાનિકો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા, પણ આગ વિકરાળ સ્વરૂપમાં આવી જતા જોકે ડભોઈ નગરપાલિકા ફાયર ટીમની મદદ લેવામાં આવી હતી. ડભોઈ ફાયર ટીમના જોકે દર્શન બારોટ અને કર્મચારીઓ દ્વારા ગણતરીની કલાકોમાં આગ પર કાબુ મેળવ્યો હતો. આગની ઘટનામાં મકાનમાં રહેલા સોનાના દાગીના તેમજ રોકડ રકમ સહિત ઘર વખરીનો સામાનને નુકસાન પહોંચ્યું હતું. આશરે એક પોઈન્ટ પચાસ લાખનું નુકસાન થયું હોવાની આશંકા છે.
अचानक से पता नहीं कैसे आग लग गई। बस बैठे थे हम, पाँच मिनट हुआ था हमको गए हुए नीचे और सामने वाला आवाज, आग लग गई। हमने आज वाला डाला, फायर ब्रिगेड ऑन की, फिर वो आया है। बहुत ज़्यादा नुकसान हो गया है और पूरा सब कुछ जल गया। चार कूलर थे, घंटी थी और कैश था। मम्मी पापा की अलमारी यहीं रखी रहती थी। मम्मी की ज्वेलरी थी गोल्ड की। कम से डेढ़ दो लाख का हो गया है।
આજ રોજ જગદીશભાઈ મહેશ્વરી નામના યુવક મને ફોન મળેલો ફાયર સ્ટેશન બાર વાગે કે અમારે ત્યાં આગ લાગી છે ઘરના મકાનમાં ઉપર. તો અમે તુરંત જ અહીંયા બાર ને પાંચે પહોંચી ગયા. આગ પર ઘટના સ્થળે આવીને સંપૂર્ણ કામગીરી પૂર્ણ કરી છે. પંચવટી સોસાયટી અઠ્યાવીસ નંબરના મકાનમાં આગ લાગી હતી અને અહીંયા આવીને જોયું તો આગ બહુ વિકરાળ સ્વરૂપમાં હતી. પછી આવીને અમે ઉપરથી પાણીનો મારો ચડ્યો અને આગ પર કાબુ મેળવ્યું છે. આશરે દોઢ લાખનું નુકસાન હશે. ઘરની પૈસા છે અને ઘરની સામગ્રી છે ઘણી બધી.
अचानक।